DNTV, a leading local news channel of Vadodara.
હાલ ચેન્નાઈ મુકામે રાષ્ટ્રીય કક્ષાની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2023-24 સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત જુડો ટીમે ચેન્નાઈ મુકામે રાષ્ટ્રીય કક્ષાની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં ભાગ લીધો છે. આ સ્પર્ધામાં પાટીલ યશનો 81 કિલોગ્રામથી વધારે વજન ગ્રુપમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી વડોદરા અને ગુજરાતનું ગૌરવ રાષ્ટ્રીય સ્તરે વધાર્યું છે. પાટીલ યશ હાલ ગુજરાત સરકાર દ્વારા વડોદરા ખાતે ચાલી રહેલ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત કોચ પ્રતિક ખત્રી તથા ટ્રેનર કેસર ખાનના નેતૃત્વમાં તાલીમ લઈ રહ્યા છે. પાટીલ યશ આ વર્ષમાં બીજી વખત રાષ્ટ્રીય કક્ષાએ સિલ્વર મેડલ વિજેતા થયેલા છે. યશને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અને જિલ્લા રમત વિકાસ અધિકારી દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને ગુજરાત તથા રાષ્ટ્રનું નામ વિશ્વમાં રોશન કરે તેવી પણ શુભેચ્છા પાઠવવામાં આવી છે.